ભાવનગર બોર્ડના પરીક્ષા અર્થિયો પુષ્પાંજલિ આપી શુભેચ્છા આપતા ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી અને કલેક્ટર શ્રી આર કે મહેતા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે ધોરણ દસ બોર્ડ ની પરીક્ષા પ્રોત્સાહિત કરાયા ગુજરાતના માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસની બોર્ડની પરીક્ષાના પ્રારંભે આજે ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી અને જિલ્લા કલેક્ટર શ્રી આર કે મહેતાએ પરીક્ષાર્થીઓને પુષ્પા આપી શુભેચ્છા આપી હતી સરદારનગર ખાતે આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ શાળા ખાતે ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને ઉજ્જવલ કારકિર્દીની શુભકામનાઓ પાઠવી હતી પ્રોત્સાહિત કર્યા હતા કલેક્ટરશ્રીને શાળામાં ઉપલબ્ધ સુવિધાઓ ચકાસી તંત્રની તૈયારીનું નિરીક્ષણ કર્યું હતું આ ઉપરાંત તેમણે હાજર અધિકારીઓને પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં ઉજાય તે માટે જરૂરી સૂચનાઓ પણ આપી હતી સમગ્ર જિલ્લામાં આ પરીક્ષા સંચાલનની કામગીરી પર ચાપતી નજર રાખવામાં આવી રહી છે અને કોઈપણ પ્રકારની સમસ્યા ન ઉદભવે તેની પૂરતી કાળજી અને તકેદારી રાખવામાં આવી રહી છે વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારો દેખાવ કરે અને શાંતિપૂર્વક અને નિર્ભરતાથી નિર્ભયતાથી પરીક્ષા આપે તેવી શુભેચ્છા પણ તેમણે આપી હતી ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણીએ વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દીની શુભેચ્છા પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપે અને સારું પરિણામ પ્રાપ્ત કરે એ અંગે શુભેચ્છાઓ આપી હતી આ ઉપરાંત ખોટી અફવાઓ અને ભ્રામહિક વાતોથી દૂર રહેવા જણાવ્યું હતું આ તકે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી હિતેન્દ્રસિંહ પટેરિયા શાળા સંચાલક મંડળ અને શાળા ગણે ઉજ્જવળ કારકિર્દી માટે મહત્વપૂર્ણ એવી પરીક્ષાના પ્રારંભે વિદ્યાર્થીઓને ભયમુક્ત વાતાવરણમાં શાંતિથી પરીક્ષા આપી શકે તે માટે મોં મીઠું કરાવીને શુભકામનાઓ પાઠ અને વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું હતું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ દસ અને બહાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાના વિદ્યાર્થીઓ લગભગ પંદર લાખ વિદ્યાર્થીઓ એ એક્ઝામ આપવા માટે જઈ રહ્યા છે હું મારી અંતરની અનંત શુભકામનાઓ વિદ્યાર્થીને વિદ્યાર્થીનીઓને આપું છું એમણે કરેલી તૈયારીઓ પર વિશ્વાસ રાખીને આત્મવિશ્વાસ સાથે એ એક્ઝામ દેવા માટે બેસે ભાવનગરમાં આજે ગુરુકુળ ખાતે પ્રમુજ એપીસોમી જેના સંચાલક છે ત્યાં સેન્ટર ઉપર આ શુભેચ્છા આપવા માટે હું આવ્યો છું હું શુભકામના આપું છું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સંપૂર્ણ ચુસ્તુરસ વ્યવસ્થા આપણા વિદ્યાર્થીને આપણા બાળક માટે કરી છે એટલે જરા પણ ચિંતા રાખ્યા વગર આપણું બાળક એ કોઈ લડવા માટે નથી જોતું એક્ઝામ દેવા માટે જાય છે આપણે ઘરમાં પણ એક પ્રકારનું વાતાવરણ સમાજમાં પણ એક પ્રકારનું વાતાવરણ તંત્રને સહકાર આપીને સરસ વાતાવરણ બનાવીએ ખોટી વાતો અને અફવાઓથી મહેરબાની કરીને દૂર રહીએ અને તમારા ધ્યાનમાં કોઈ બાબત આવે તો ચોક્કસ વહીવટીતંત્ર કલેક્ટર છે અમારું જિલ્લા અધિકારી બધાનું ધ્યાન દોરી શકો છો પણ આપ સૌને પુનઃ એકવાર વિનંતી છે કોઈની પણ વાતને આપવામાં આવે વગર ખૂબ સારા વાતાવરણમાં વહીવટીતંત્રે તમામ વ્યવસ્થા ચાહે ભાવનગર જિલ્લો કે ગુજરાત હોય તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને ભાવનગર જિલ્લાના વિદ્યાર્થીઓને ઉચ્ચ કારકિર્દી માટે સફળતા માટે શુભકામના આપું છું ખૂબ શાંતિથી ભયના ડર રાખ્યા વગર એક્ઝામ આપે અને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમણે જોયેલા સપના ઈશ્વર પૂરા કરે બેસ્ટ આજથી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સંચાલિત ધોરણ દસ અને બારની વાર્ષિક પરીક્ષાઓનો શુભારંભ થઈ રહ્યો છે ભાવનગર જિલ્લાની અંદર છપ્પન હજાર જેટલા વિદ્યાર્થીઓ દસ અને બારની પરીક્ષાઓમાં ઉપસ્થિત રહેનારા છે આના માટે વહીવટીતંત્ર દ્વારા માધ્યમિક શિક્ષણ બોર્ડની જરૂરિયાત મુજબની વ્યવસ્થાઓમાં મદદ કરવામાં આવેલી છે આ જે પરીક્ષાઓ છે આજ રોજ અમે લોકો આ સારા શાળા પરિસરમાં બાળકોનો ઉત્સાહવર્ધન માટે અમે લોકો રૂબરૂ ઉપસ્થિત રહ્યા છે તમામ બાળકોનું સાકારનો ગાંગડો અને ગુલાબની કળી આપીને સ્વાગત કર્યું છે તમામ વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના સ્ટ્રેસ વગર માનસિક શાંતિથી પોતાની પરીક્ષા સ્વસ્થ રીતે આપી શકે એ મુજબનું વાતાવરણ સર્જવાનો સરકારશ્રીનો માધ્યમિક શિક્ષણ બોર્ડનો અને જિલ્લા વહીવટીતંત્રનો એપ્રોચ છે અને એ મુજબ બધા બાળકો ખૂબ સરસ રીતે સ્વસ્થ રીતે પરીક્ષાઓ આપે અને શ્રેષ્ઠ પરિણામ પાસ કરે એના માટે અમારા તરફથી શુભેચ્છાઓ છે